પાટીદાર અનામત આંદોલનમાંથી ધારાસભ્ય થયેલા હાર્દિક પટેલે એક સમય એવું પણ કહ્યું હતું, bhartiya janta party એક એવું વોશિંગ મશીન છે કે જેમાં જાઓ એટલે તમે પવિત્ર થઈ જાઓ છો. આજે સ્થિતિ એવી નિર્માણ થઈ કે આ વોશિંગ મશીનની અંદર hardik patel આવી ગયા, સાફ સુથરા થઈ ગયા. પણ હવે સોશિયલ મીડિયા ઉપર એક વોર ચાલી રહી છે. એક પાટીદાર આગેવાને ત્યાં સુધી કહી દીધું કે ભાજપમાં ગયા પછી hardik patel નવરા થઈ ગયા છે. શું છે આ વાત અને કોણે કરી તેમની ટીકા, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે, જ્યારે માણસ જાહેર જીવનમાં હોય ત્યારે બોલતા પહેલાં તેણે તોલીને બોલવું જોઈએ, કારણ કે જાહેર જીવનમાં જે વ્યક્તિ છે તેના માટે કોઈ કાયમી મિત્ર અને કાયમી દુશ્મન હોતો નથી. જ્યારે પાટીદાર અનામત આંદોલન ચરમસીમાએ હતું ત્યારે હાર્દિક પટેલે નરેન્દ્ર મોદી, અમિત શાહ અને આનંદીબેન પટેલને ભરપૂર ભાંડ્યા હતા. પણ સમયનું ચક્ર બદલાયું અને સમયનું ચક્ર એવું બદલાયું કે જે ભાજપના નેતાઓને તે ગાળ આપતા હતા, આજે તેમના દરબારમાં જઈ બે હાથ જોડી ઊભા રહેવું પડે છે હાર્દિક પટેલને, કારણ કે હાર્દિક પટેલને ખબર હતી કે ભાજપના દરબારમાં ન ગયો તો સાબરમતી જેલમાં જવું ચોક્કસ છે. રાજદ્રોહના ગુના નોંધાઈ ચૂક્યા હતા અને જેલમાં જવાનું પાકું હતું, એટલે આખરે સોદાબાજી થઈ અને hardik patel જેલમાં જવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. ભાજપમાં આવ્યા પછી પણ તેમને ચેન પડતું નથી. સોશિયલ મીડિયા ઉપર તે ઘણું બધું લખે છે. તેમનો દાવો છે તે લોકોનો અવાજ બનવાનો પ્રયત્ન કરે છે, પણ તેમનો અવાજ હવે ગાંધીનગર સાંભળવા તૈયાર નથી, કારણ કે hardik patel જેવા નેતાઓની ભાજપમાં ફોજ છે. હવે એક સોશિયલ મીડિયા ઉપર વોર શરૂ થઈ છે અને હાર્દિક પટેલે પોતાના સોશિયલ મીડિયા ઉપર એવું લખ્યું હતું, આજકાલ અમુક લોકો એટલા ફ્રી છે, ગમે ત્યાંથી સમાચાર શોધી લે છે. હવે તો ઇન્સ્ટાગ્રામ કે વોટ્સઅપમાં સુવિચાર પણ મુકાય તેમ નથી, તરત જ સમાચાર આવી જાય છે. હાર્દિક પટેલે પોતાના ફેસબુક ઉપર આ પ્રકારની નોંધ લખી કે કેટલાક લોકો નવરા છે. વાત સાચી છે, આજે બધા પાસે ભરપૂર સમય છે અને મોટાભાગનો સમય જે છે એ બધો સોશિયલ મીડિયામાં વપરાઈ જાય છે. હાર્દિક પટેલના આ નિવેદન પછી હાર્દિક પટેલના સાથી રહેલા reshma patel, જેઓ હવે આમ આદમી પાર્ટીમાં છે, તેમણે પણ કંઈક લખી નાખ્યું. તેમણે ઇન્સ્ટાગ્રામ ઉપર લખ્યું hardik patel માટે, ભાજપના એમએલએ હાર્દિકભાઈ પટેલને દુખે છે પેટ અને કૂટે છે માથું.
સુવિચારથી મંત્રીપદના સિંહાસન ઉપર બેસવાના અભરખા ભાજપ સુધી પહોંચાડવાની વાત છે. ભાજપના એમએલએ hardik patel ચોવીસ કલાક રહે તેવી ફેસબુક સ્ટોરી કરે છે. અમે શાંત છીએ, સંત નહીં, મનમાં વહેમ હોય તો કાઢી નાખજો. અરે ભાઈ હાર્દિક, પહેલાં તો ભાજપ સામે સુરા થઈને ભડકતા હતા, હવે તો ખાલી ફેસબુકમાં ચોવીસ કલાકની સ્ટોરી પોસ્ટ કરી સુરસુર્યું બની ભડક્યા. પાછા કહે છે કે સુવિચાર મૂકીએ તો નવરા લોકો સમાચાર બનાવી દે છે. હવે તો તમને ભાજપે નવરા કરી દીધા છે, આવું reshma patel કહ્યું છે. હવે તમારે નક્કી કરવાનું કે hardik patel જે સુવિચાર મૂકે છે એ કોના માટે મૂકે છે, કોને સંત કહે છે અને કોને શાંત કહે છે. અને reshma patel એવું કહે છે કે ભાજપે હાર્દિક પટેલને નવરા કરી દીધા છે. તમે મતદાર છો, તમે જ નક્કી કરજો આમાંથી કોણ સાચું છે. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, અમને સબસ્ક્રાઇબ કરો અને મારા સાથી ફૈઝાન સહિત મને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.